આજે આપણે સૂકી ભાજી બનાવીશું, તો તે માટે આપણે બટેટા છે તેને તૈયાર કર્યા છે. હવે આ મોટા બટેટા હોય તેના આપણે બે ભાગ કરી લઈશું. હવે આપણે બટેટા બાફવા માટે પાણી છે તે ગરમ કરવા મૂક્યું છે. હવે આપણે પાણી છે તે ગરમ થવા દઈશું. હવે આપણું પાણી છે તે ગરમ થઈ ગયું છે. હવે આપણે તેમાં બટેટા બાફી લઈશું. હવે આપણે કુકરનું ઢાંકણ છે તે બંધ કરી દઈશું. હવે બટેટા છે તે બફાઈ ગયા છે. હવે આપણે ગેસ છે તે બંધ કરી દઈશું. હવે આપણા બટેટા છે તે એકદમ સરસ બફાઈને તૈયાર થઈ ગયા છે. હવે આપણે સાલ ઉખેડી લઈશું. હવે આપણા બટેટા છે તે ફોલાઈને તૈયાર થઈ ગયા છે. હવે આપણે તેને સમારી લઈશું. હવે આપણા બટેટા છે તે સમારીને તૈયાર થઈ ગયા છે. હવે આપણે ટમેટાં અને મરચાં પણ સમારી લઈશું. હવે આપણે મરચાં, ટમેટાં સમારીને તૈયાર કરી લીધા છે અને આદું પણ ખમણી લીધું છે. હવે આપણે વઘારી લઈશું. હવે આપણે વઘારવા માટે તેલ છે તે ગરમ કરવા મૂકીશું. હવે આપણે તેલ છે તે ગરમ થવા દઈશું. હવે આપણું તેલ છે તે ગરમ થઈ ગયું છે. હવે આપણે તેમાં રાઈ અને જીરું નાખી દઈશું. લીમડો નાખીશું. હવે આપણે સમારેલા મરચાં નાખીશું. હવે આપણે આદુ અને ખમણેલું નાખીશું. હવે આપણે ટમેટાં નાખીશું. હવે આપણે સાતળી લઈશું. હવે આપણે સડવા દઈશું. હવે એકદમ સરસ સડી ગયું છે. હવે આપણે તેમાં બધા મસાલા નાખી દઈશું. ચટણી નાખીશું. કાશ્મીરી ચટણી નાખીશું. હળદર નાખીશું. જીરું નાખીશું. હવે આપણે સાતળી દઈશું. હવે આપણે મીઠું નાખીશું.
હવે આપણે ખાંડ નાખીશું. ફરી પાછું આપણે સાતળી દઈશું. હવે આપણે લીંબુનો રસ નાખીશું. હવે આપણે સમારેલા બટેટા નાખીશું. હવે આપણે આ રીતે ફેરવતા જશું. હવે આપણે ગરમ મસાલો નાખીશું. હવે આપણી સૂકી ભાજી છે તે એકદમ સરસ બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે તેમાં ધાણા નાખી દઈશું. ગેસ છે તે બંધ કરી દઈશું. હવે આપણી સૂકી ભાજી છે તે એકદમ સરસ બનીને તૈયાર થઈ ગઈ છે. અને અમારો આ વિડીયો ગમે તો મારી JK cookings and handwork ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.